નમસ્કાર, હું છું બરખા. બુલેટિન ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. તો ભારતમાં ઘણી બધી ડરામણી જગ્યાઓ આવેલી છે, જેમાં રાજાઓના પ્રાચીન મહેલ અને બ્રિટિશકાલીન બંગલાઓ પણ સામેલ છે. અહીં ભૂતોની હાજરીની અનેક વાર્તાઓ પણ પ્રચલિત છે. લોકોએ આ જગ્યાઓ પર ડરાવી દેનારા અનુભવો પણ કર્યા છે. જો કે સાયન્સ તો ભૂત પ્રેત જેવી ચીજો પર વિશ્વાસ નથી કરતું અને ના તો તેના અસ્તિત્વનો સ્વીકાર કરે છે, પણ લોકોને થનારા અનુભવો અનેક વાર્તાઓનું રૂપ લઈ ચૂક્યા છે. તો આજે અમે તમને એવી જ જગ્યાઓ વિશે જણાવીશું.
ભારતનું સૌથી રહસ્યમય ગામ કુલધરા, રાજસ્થાન. હોન્ટેડ પેલેસ મહેલ રાણા કુંભા, રાજસ્થાન. ભારતની સૌથી ભૂતિયા હોટેલ રાજ કિરણ હોટેલ, લોનાવલા. ભારતનું સૌથી રહસ્યમય ગામ કુલધરા, રાજસ્થાન.
તો દર્શક મિત્રો, ભારતની પરંપરાગત ભૂમિમાં આવા ઘણા બધા રહસ્યો દફન થયેલા છે, જે ઘણા વર્ષો પછી અથવા સદીઓ પછી હજી પણ તાજા અને વણઉકેલાયેલા છે. તો આવું જ એક રહસ્ય રાજસ્થાનના જેસલમેર જિલ્લાના કુલધરા ગામમાં દફન છે. આ ગામમાં છેલ્લા એકસો સિત્તેર વર્ષથી વેરાન હાલતમાં છે. એક એવું ગામ જે રાતોરાત વેરાન થઈ ગયું અને સદીઓથી આજ દિવસ સુધી લોકો સમજી શક્યા નથી કે આખરે આ ગામ વેરાન કેમ બની ગયું.
કુલધરા ગામનો ઇતિહાસ. રાજસ્થાનનું પ્રખ્યાત જેસલમેર શહેરથી અઢાર કિલોમીટર દૂર સ્થિત કુલધરા ગામ આજથી પાંચસો વર્ષ પહેલા છસો ઘરો અને પંચ્યાસી ગામોના પાલીવાલ અને પંચ્યાસી ગામોના પાલીવાલ બ્રાહ્મણોનું સામ્રાજ્ય હતું. એવું રાજ્ય હતું જેની કલ્પના પણ કરી શકાય એમ નથી. તેવા રેગિસ્તાનની બંજર જમીનમાં ઘરોમાં દૂર દૂર સુધી પાણીનું ટીપું પણ જોવા ન મળે તેવી બંજર રેગિસ્તાનનું પ્રખ્યાત જેસલમેર શહેરથી અઢાર કિલોમીટર દૂર સ્થિત કુલધરા ગામનો ઇતિહાસ આવેલો છે. આજથી પાંચસો વર્ષ પહેલા રેગિસ્તાનના બંજર ઘરોમાં પાણી ન હતું મળતું, ત્યાં કુલધરાના બ્રાહ્મણોએ એવો ચમત્કાર કર્યો કે તેમણે ક્યારેય જમીન પર પાણીનો પ્રયોગ ન કર્યો હોય અને ના વરસાદના પાણીને સંગ્રહિત કર્યું. છતાં કુલધરાના બ્રાહ્મણોએ બંજર રેગિસ્તાનની જમીનમાં મોજૂદ પાણીના કણને શોધ્યા. રાજસ્થાનમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન પર જમીનની અંદર પંદર ફૂટ ઊંડા જીપ્સમની જમીન શોધી કાઢી, જે વરસાદી પાણીના ભેજને કંઈક વર્ષ સુધી સંગ્રહ કરી રાખે છે, તેવી જમીનની શોધ કરી હતી. પાલીવાલ બ્રાહ્મણોએ પાંચસો વર્ષ પહેલા કુલધરાના બ્રાહ્મણોએ પોતાના ગામને જીપ્સમની જમીનની શોધ કરીને બંજર રેગિસ્તાનવાળી જમીનને પાણીવાળી જમીન બનાવી દીધી.
આપણા માટે કુલધરા બ્રાહ્મણોનું એક ઉદાહરણ છે, જેથી બીજાને માટે પાલીવાલ બ્રાહ્મણોની ખોજ તમારા ગામ માટે મદદરૂપ થાય છે. તમને જણાવી દઈએ કે જીપ્સમની જમીન એક પ્રકારની જમીન જ હોય છે, પરંતુ એ જમીન આમ જમીનથી થોડી ઢીલી અને કાળી હોય છે. તેવી જમીન ભારતના ખૂણે ખૂણે મોજૂદ છે, પરંતુ જ્યાં વરસાદ ઓછો થતો હોય છે તેવી જમીન બંજર રેગિસ્તાનવાળી જમીનમાં ફેરવાઈ જાય છે. તેમાં વરસાદનો ભેજ મોજૂદ હોય નહીં. બંજર રેગિસ્તાનમાં તાપમાન વધારે હોય છે, જેથી જમીનમાં મોજૂદ ભેજ ભાપ બની જાય છે અને આકાશ તરફ ઉડી જાય છે. જીપ્સમની જમીન પોતાની અંદર ભેજ એકત્રિત કરી ભેજને સંગ્રહ કરી રાખે છે, તેથી લાંબા સમય સુધી પાણી સંગ્રહ કરી રાખવાની તાકાત ધરાવે છે. જેના ખેતરમાં જીપ્સમની અથવા કાળી માટી હોય છે, તમને ખ્યાલ હશે કે વાવેતરમાં લાંબો સમય સુધી પાણી આપવાની જરૂર નથી હોતી. જીપ્સમની જમીન કાળી માટી હોય છે, તે વરસાદ આવશે ત્યારે લચીલી અને ચીકણી થઈ જાય છે, તેને જીપ્સમની જમીન કહેવાય છે. જીપ્સમની જમીનને ઘણા બધા નામોથી ઓળખવામાં આવે છે. પાંચસો વર્ષ પહેલા કુલધરાના બ્રાહ્મણોએ પોતાના ગામને જીપ્સમની જમીનની શોધ કરી ત્યારે જેસલમેરના રાજા અને દીવાનને આ વાત હજમ ના થઈ કે એમણે એ સમયે જીપ્સમની જમીનથી બ્રાહ્મણ આટલી આધુનિક રીતે ખેતી કરીને પોતાનું જીવન ગુજારી શકે છે. તે સમયે જીપ્સમની શોધી જેથી તે વરસાદ પછી જમીન સુકાય નહીં. જ્યારે આ વાત જેસલમેરના રાજા અને દીવાનને થઈ ત્યારે એમણે ખેતી પર કર નાખી દીધો. કુલધારા બ્રાહ્મણોએ કર આપવાનો સાફ ઇનકાર કરી દીધો. એના પછી થોડા સમય પછી દીવાન સલીમસિંહને ગામના બ્રાહ્મણ સરપંચની દીકરી પસંદ આવી જાય છે. રાજા સલીમસિંહ કહે છે કે દીકરી દીવાનને આપી દો અથવા સજાએ મોત ભોગવવા તૈયાર રહો. રાજા સલીમસિંહની વાત સાંભળીને બ્રાહ્મણોના પગ નીચેથી જમીન સરકી ગઈ. બ્રાહ્મણો પોતાના આત્મસન્માન ખાતર સલીમસિંહ સાથે સમજોતા કરવા તૈયાર થતા નથી અને કહેવાય છે કે રાતોરાત પંચ્યાસી બ્રાહ્મણોના ગામોની મહાપંચાયત બેસાડવામાં આવે છે અને નિર્ણય લેવામાં આવ્યો કે કુલધરા સહિત પંચ્યાસી ગામ ખાલી કરીને લોકો જતા રહે છે. સદીઓ પછી આજે પણ ગામમાં નથી રહેતું કોઈ વ્યક્તિ. એ સમયે અને કહેવાય છે કે આજ સુધી પાંચસો વર્ષ પૂર્ણ થયા પછી પણ બ્રાહ્મણો ક્યાં ગયા, કેવી રીતે ગયા, બ્રાહ્મણો ક્યારે ગયા તેની કોઈ માહિતી નથી. બ્રાહ્મણોના માલ, ઢોર કે સામાનની કોઈ માહિતી નથી. આ બધી વસ્તુઓનો પતો આજ સુધી નથી લાગ્યો. પણ જતા જતા પાલીવાલ બ્રાહ્મણોએ શ્રાપ આપીને ગયા કે કુલધરા ગામ હંમેશા વિરાન રહેશે, આ જમીન પર કોઈ પગ નહીં મૂકી શકે, ફરીથી આ ગામ ક્યારેય નહીં વસે. અને આજે પણ જેસલમેરમાં તાપમાન આડત્રીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન રહે છે. ગરમી હોય કે ઠંડી, બ્રાહ્મણોનું ગામ કુલધરા ગામમાં આવતાની સાથે જ ત્રણથી છ ડિગ્રી તાપમાન વધી જાય છે. એક વખત વૈજ્ઞાનિકોની ટીમ જ્યારે ત્યાં પહોંચી તો એમના મશીનોમાં અજીબ પ્રકારની અવાજોનું રેકોર્ડિંગ પણ થયું હતું.
આજે પણ સંભળાય છે મહિલાઓની પાયલોનો અહીં અવાજ. કુલધરા બ્રાહ્મણોના ગામમાં હવે કોઈ કોઈ જગ્યાએ લોકો રહે છે. કુલધરા ગામમાં આવનારા પર્યટકો કહે છે કે બ્રાહ્મણોના ગામ કુલધરા કેટલીક શક્તિઓ મોજૂદ છે એવું સાબિત થાય છે અથવા જાણવા મળે છે, પરંતુ આજના સમયમાં સાયન્સ અને ટેકનોલોજીના સહારે જાણ કરી હતી કે આ કોઈ શાપના કારણે નહીં, પરંતુ સમગ્ર વિરાન જમીન અને વાતાવરણને કારણે અલગ અલગ આભાસ થાય છે. કુલધરા ગામને લીધે આજે બે હજાર ચોવીસ સુધી લોકોની અલગ અલગ ધારણા છે. જાણવા મળ્યું છે કે કુલધરા ગામની સીમમાં આવતાની સાથે જ મોબાઈલ નેટવર્ક અને રેડિયો નેટવર્ક કામ કરવાનું બંધ કરી નાખે છે અને એવું જાણવા મળ્યું કે કુલધરા ગામની સીમાની બહાર જતાની સાથે જ મોબાઈલ અને રેડિયો સ્ટેશન હશે એવી સ્થિતિમાં આવી જાય છે. આ ગામ આધ્યાત્મિક શક્તિઓના કબજા હેઠળ હોવાનું કહેવાય છે. કુલધરા ગામની મુલાકાત લેનારા લોકો અનુસાર જે પર્યટન સ્થળે રૂપાંતરિત થઈ ચૂક્યું છે. અહીં રહેતા પાલીવાલ બ્રાહ્મણોનો અવાજ આજે પણ સંભળાય છે. તમને લાગે છે કે તેઓ દરેક પળે ત્યાં ફરતા હોય છે. બજારની ગતિવિધિઓનો અવાજ આવે છે. હંમેશા મહિલાઓની વાતો કરવાનો અવાજ અને તેમની બંગડીઓ અને પાયલોનો અવાજ પણ સંભળાય છે. વહીવટી તંત્રએ આ ગામની સીમમાં એક ગેટ બનાવ્યો છે, જેની આગળ પ્રવાસીઓ દિવસમાં આવતા રહે છે, પરંતુ કોઈ રાત્રે આ દરવાજો પસાર કરવાની હિંમત કરતું નથી. કુલધરા નજીક રહસ્યમય ગામ. કુલધરા ગામમાં એક મંદિર છે જે હજી પણ શ્રાપથી મુક્ત છે. એક સ્ટેપવેલ પણ છે જે તે સમયે પીવાના પાણીનો સ્ત્રોત હતો. મૌન કોરિડોરમાં કેટલીક સીડીઓ પણ નીચે ઉતરતી હોય છે અને એમ કહેતા હોય છે કે સાંજ પછી અહીં કેટલાક અવાજો અવારનવાર સંભળાય છે. લોકો માને છે કે તે અવાજ એ અઢારમી સદીની પીડા છે, જ્યાંથી પાલીવાલ બ્રાહ્મણો પસાર થયા હતા. ગામમાં કેટલાક આવાસો છે જ્યાં રહસ્યમય પડછાયાઓ ઘણીવાર આંખો સામે આવે છે. દિવસના પ્રકાશમાં બધું ઇતિહાસની વાર્તા જેવું લાગે છે, પરંતુ સાંજ થતાં કુલધરાના દરવાજા બંધ થઈ જાય છે અને આધ્યાત્મિક શક્તિઓનું એક રહસ્યમય વિશ્વ દેખાય છે. લોકો કહે છે કે જે અહીં રાત્રે આવે છે તે અકસ્માતના શિકાર બનતા હોય છે. કુલધરા ક્યારે અને કેવી રીતે જશો? આ જગ્યાએ જવાનો સૌથી સારો સમય ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીનો માનવામાં આવે છે. ચંદીગઢથી જવા માટે બે રસ્તા છે. બઠિંડા ડબવાલીથી સંગરિયાથી હનુમાનગઢ અથવા બઠિંડાથી મલોટાથી આબોહર થઈને હનુમાનગઢ જઈ શકાય છે. હનુમાનગઢથી સુરતગઢ, લુનકરનસર, બિકાનેર બાયપાસેથી કોલાયત, પોખરણ થઈને જેસલમેર પહોંચી શકાય છે. ચંદીગઢથી નજીક એક હજાર પચાસ કિલોમીટર દૂર આવેલા છે. જેસલમેરની સૌથી નજીકનું હવાઈ મથક જોધપુર છે. જોધપુરથી ગાડી ભાડે કરીને આ જગ્યા સુધી પહોંચી શકાય છે.
મહેલ રાણા કુંભા, રાજસ્થાન.
તો રાજસ્થાનને રાજાઓનું સ્થાન પણ કહેવામાં આવે છે, કારણ કે અહીં ઘણા કિલ્લાઓ અને મહેલો આવેલા છે, જેમાં એક સમયે રાજાઓ અને સમ્રાટો રહેતા હતા. પરંતુ આજે તે તમામ સ્થળો પ્રવાસીઓ માટે ફરવા માટેના સ્થળો બની ગયા છે અને આ તમામ મહેલો અને કિલ્લાઓની પોતપોતાની વાર્તાઓ પણ છે. તો આવો જ એક મહેલ છે રાણા કુંભા મહેલ, જે હવે લોકોમાં હોન્ટેડ પેલેસ તરીકે પ્રખ્યાત છે. આ મહેલ સાથે જોડાયેલી ઘણી બધી વાર્તાઓ છે. તો મિત્રો, ચાલો જાણીએ રાણા કુંભા પેલેસ હોન્ટેડ સ્ટોરી વિશે.
મિત્રો, રાણા કુંભા પેલેસમાં જન્મેલા પ્રિન્સ ઉદયસિંહ બે માટે રાખવામાં આવેલી ખાસ પન્નાદાઈની આ ભૂતિયા વાર્તા છે. પન્નાદાઈ રાજકુમારના વિશ્વાસુ સલાહકાર હતા અને જોખમના સમયે રાજકુમારનો જીવ બચાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. એકવાર જ્યારે રાજપૂતો મુગલો સાથે લડી રહ્યા હતા, ત્યારે પન્નાદાઈ રાજકુમારને બચાવવા માટે મહેલની બહાર સલામત સ્થળે લઈ ગયા હતા. જો કે યુદ્ધ પછી પન્નાદાઈ રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા હતા અને તેમનો મૃતદેહ ક્યારેય મળ્યો ન હતો. એવું માનવામાં આવે છે કે પન્નાદાઈનો રાજકુમાર પર ઘણો પ્રભાવ હતો. આ કારણોસર એવા ઘણા લોકો હતા જેઓ પન્નાદાઈની ઈર્ષ્યા કરતા હતા અને કદાચ તેમાંથી કોઈએ તેમની હત્યા કરી હશે. કેટલાક લોકો દાવો કરે છે કે પન્નાદાઈની ભાવના હજુ પણ મહેલના કોરિડોરમાં ભટકતી રહે છે અને તે રાજકુમારને શોધી રહી છે, જેને તેણે એકવાર બચાવ્યો હતો. મહેલ સાથે જોડાયેલી બીજી વાર્તા આત્મહત્યા કરનાર રાજકુમારીની છે. લોકો દ્વારા કહેવામાં આવેલી વાર્તા અનુસાર મહેલમાં રહેતી એક રાજકુમારીએ નજીકના તળાવમાં કૂદીને આત્મહત્યા કરી હતી. એવું કહેવામાં આવે છે કે રાજકુમારીની ભાવના આજે પણ મહેલમાં લોકોને ડરાવે છે અને રાત્રે તેના રડવાની સાથે વિલાપના અવાજો પણ સંભળાય છે. કુંભ મહેલની મુલાકાત લેનારા લોકોને ખૂબ જ વિચિત્ર અનુભવો થયા છે. તેમના કહેવા પ્રમાણે મહેલના ખાલી કોરિડોરમાં બબડાટ, લોકોના ચાલવાનો અવાજ, મહેલમાં ફરતા વિચિત્ર પડછાયાઓ સિવાય કેટલીક જગ્યાએ તેમને ખૂબ જ ઠંડીનો અહેસાસ થાય છે. આ બધી જ વાર્તાઓને કારણે રાણા કુંભા મહેલ ભૂત શિકારીઓ અને પેરાનોર્મલ તપાસકર્તાઓ માટે એક મહત્વપૂર્ણ સ્થળ બની ગયું છે. રાણા કુંભા પેલેસ રાજસ્થાનના ચિત્તોડગઢ શહેરમાં સ્થિત છે. આ મહેલો રાજપૂતોનું એક નોંધપાત્ર સ્મારક છે, જે તેમના મહાન યુગના સાક્ષી છે. આ મહેલને કુંભ મહેલ પણ કહેવામાં આવે છે. તે પંદરમી સદીમાં મેવાડના રાજા રાણા કુંભા દ્વારા બનાવવામાં આવ્યું હતું. કુંભ મહેલ તે સમયે મેવાડ રાજ્યમાં સૌથી મોટો અને ભવ્ય હતો.
અને તેને ભારતમાં રાજપૂત સ્થાપત્યના શ્રેષ્ઠ ઉદાહરણોમાંનું એક ગણી શકાય છે. આ મહેલો ચિત્તોડગઢ કિલ્લાની અંદર સ્થિત છે, જે આજે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે. આ કિલ્લો સાતસો એકરમાં ફેલાયેલો છે અને ચારે બાજુથી તેર કિલોમીટરથી વધુ લાંબી દિવાલથી ઘેરાયેલો છે. રાણા કુંભા પેલેસ કિલ્લાના પશ્ચિમ ભાગમાં આવેલો છે અને આ કિલ્લાની એક મહત્વપૂર્ણ રચના છે. રાણા કુંભા પેલેસનું આર્કિટેક્ચર. રાણા કુંભા પેલેસ આર્કિટેક્ચરનું એક અનોખું ઉદાહરણ છે. તેની જટિલ કોતરણી અને રચનાઓ રાજપૂત કારીગરો અને કલાકારોની કુશળતાની સાક્ષી આપે છે. સાત માળના મહેલના દરેક માળનું આર્કિટેક્ચર પોતાનામાં અનોખું છે. આ મહેલના નીચેના માળ ઇન્ડો આર્યન શૈલીમાં બાંધવામાં આવ્યા છે, જ્યારે તેના ઉપરના માળ પર આપણે ઇસ્લામિક સ્થાપત્યનો પ્રભાવ જોઈ શકીએ છીએ. આ મહેલમાં સુંદર કોતરણીથી સુશોભિત ઘણા આંગણા, હોલ અને ચેમ્બર છે. આ સિવાય મહેલની દિવાલો પર સુંદર ચિત્રો છે. આ બધામાંથી જનાના મહેલ જોવા જેવો છે, જે રાણી અને તેની દાસીઓને રહેવા માટે બનાવવામાં આવ્યો હતો. જનાના મહેલમાં ઘણી બાલ્કનીઓ, બારીઓ અને ટેરેસ છે, જે આસપાસના લેન્ડસ્કેપના અદ્ભુત દ્રશ્યો આપે છે. રાણા કુંભા પેલેસનો ઇતિહાસ. રાણા કુંભા પેલેસનો ઇતિહાસ ઘણો સમૃદ્ધ છે. આ મહેલનો ઇતિહાસ મેવાડ સામ્રાજ્યના ઇતિહાસ સાથે ગાઢ રીતે જોડાયેલો છે. રાણા કુંભા પેલેસનું નિર્માણ રાણા કુંભાએ પંદરમી સદીમાં કરાવ્યું હતું. રાણા કુંભા કલાના આશ્રયદાતા અને મહાન યોદ્ધા હતા. આ મહેલ ઘણી ઐતિહાસિક ઘટનાઓ સાથે સંકળાયેલો છે, જેમ કે એક હજાર ત્રણસો ને ત્રણમાં અલાઉદ્દીન ખિલજી દ્વારા ચિત્તોડગઢનો ઘેરો અને એક હજાર ત્રણસો ત્રણમાં જ અન્ય મહિલાઓ સાથે રાણી પદ્મિનીનું જોહર વગેરે. રાણા કુંભા મહેલે મહારાણા ઉદયસિંહ બેના જીવનમાં પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. ઉદયસિંહ બેનો જન્મ પંદરસો ને સાડત્રીસમાં મહેલમાં જ થયો હતો. મહારાણા ઉદયસિંહ બેએ ઉદયપુર શહેરની સ્થાપના સાથે મેવાડ રાજવંશની સ્થાપના પણ કરી હતી, જે પંદરસોથી વધુ વર્ષો સુધી ચાલ્યું હતું. સોળમી સદીમાં મુગલ બાદશાહ અકબર દ્વારા કુંભ મહેલ પર હુમલો કરવામાં આવ્યો હતો. અકબરે કિલ્લા પર કબજો કર્યો અને મહેલ સહિત તેની ઘણી ઇમારતોનો નાશ કરી દીધો હતો. જોકે પાછળથી મહારાણા કુંભા બે દ્વારા મહેલની મરામત કરવામાં આવી હતી. આ મહેલ આજે પણ એક ભવ્ય માળખું છે, જેને જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે.
રાણા કુંભા પેલેસ દરરોજ સવારે સાડા નવથી સાંજના સાડા પાંચ વાગ્યા સુધી પ્રવાસીઓ માટે ખુલ્લો રહે છે. પ્રવાસીઓ મહેલ અને તેની વિવિધ રચનાઓનું અન્વેષણ કરી શકે છે. જનાના મહેલ, રાણી પદ્મિનીનો મહેલ, જયમલ અને પટ્ટા મહેલ સહિત અહીં જોવા માટે ઘણી બધી રચનાઓ છે. મહેલની અંદર એક સંગ્રહાલય પણ છે, જે શિલ્પો, શિલાલેખો અને કલાકૃતિઓનો સંગ્રહ દર્શાવે છે, જે મેવાડ રાજ્યના સમૃદ્ધ ઇતિહાસની ઝલક આપે છે. પ્રવાસીઓ મહેલની બાલ્કનીઓ અને ટેરેસમાંથી આસપાસના અદ્ભુત દ્રશ્યોનો આનંદ માણી શકે છે. મહેલની અંદર એક શાંત વાતાવરણ છે, જે શાંતિ પ્રદાન કરે છે. આ સિવાય અહીં ઘણી હરિયાળી જોવા મળશે. રાણા કુંભા પેલેસ સુધી પહોંચવા માટે પ્રવાસીઓને ચિત્તોડગઢ કિલ્લા સુધી જવું પડે છે. ત્યાં જવા માટે તમે કાર, બસ અથવા ટ્રેન લઈ શકો છો. અહીંનું સૌથી નજીકનું એરપોર્ટ ઉદયપુરમાં આવેલું છે, જે લગભગ એકસો વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. રાણા કુંભા પેલેસનું ભવ્ય સ્થાપત્ય, પથ્થરો અને દિવાલો પરની સુંદર કોતરણી અને સમૃદ્ધ ઇતિહાસ તેને વધુ વિશિષ્ટ અને મુલાકાત લેવા યોગ્ય સ્થળ બનાવે છે. રાણા કુંભા પેલેસ હોન્ટેડ સ્ટોરી સાથે જોડાયેલા લોકોના તમામ અનુભવો આ મહેલને વધુ રહસ્યમય પણ બનાવે છે. ભારતની સૌથી ભૂતિયા હોટલ રાજ કિરણ હોટલ, લોનાવલા.
તો મિત્રો, જો તમે હોટલના રૂમમાં હોવ અને તમને એવું લાગે કે તમારી સાથે અથવા તમારી નજીકમાં કોઈ બીજું છે, તો તમને કેવું લાગશે? ગભરાહટ થશે ને? જી હા મિત્રો, આવી જે ડરામણી હોટલ હજુ પણ ભારતમાં અસ્તિત્વમાં છે, જ્યાં હોટલમાં આવતા મહેમાનો દ્વારા સ્પિરિટ અને વિચિત્ર વસ્તુઓનો અનુભવ થતો હશે. તો આવી જ એક હોટલ રાજ કિરણ હોટલ છે, જે ભારતની સૌથી ભૂતિયા હોટલ્સમાંની એક છે. લોનાવલામાં રાજ કિરણ હોટલ એક શાહી હોટલ હતી, પરંતુ આજે તેની દિવાલોમાં એક ભયાનક ઇતિહાસ છુપાયેલો છે. તો ચાલો જાણીએ તેની ડરામણી વાર્તાઓ અને ઇતિહાસ વિશે.
રાજ કિરણ હોટલ લોનાવલા ટાઉનના મધ્યમાં સ્થિત છે, જે મહારાષ્ટ્રના સૌથી લોકપ્રિય હિલ સ્ટેશન છે. આ હોટલ ઓગણીસોના દાયકાની શરૂઆતમાં બનાવવામાં આવી હતી. તે સમય દરમિયાન ઘણા બ્રિટિશ અને ભારતીય અધિકારીઓ તેમાં રહેવા આવતા હતા. હોટલની આકર્ષક સજાવટ, આર્કિટેક્ચર અને તેના લીલાછમ બગીચાઓ પ્રભાવિત થઈને લોકો તેમના રોજિંદા જીવનની ધમાલમાંથી રાહત મેળવવા માટે થોડા સમય માટે અહીં રહેવા આવતા હતા. રાજકિરણ હોટલની ભૂતિયા વાર્તાઓની શરૂઆત.
રાજકિરણ હોટલની ભૂતિયા હોવાની વાર્તા એક હૃદયદ્રાવક ઘટના પછી શરૂ થઈ હતી. એક રાત્રે હોટલમાં ભયાનક આગ લાગી ગઈ હતી, જેનાથી તેની શાંતિ છીનવાઈ ગઈ હતી અને હોટલનું ભવ્ય આર્કિટેક્ચર આગની જ્વાળાઓમાં ચડી ગયું હતું. આગથી બચવાનો પ્રયાસ કરતી વખતે ઘણા લોકોના જીવ ગયા હતા અને તેમના આત્માઓ રાજકિરણ હોટલની દિવાલો વચ્ચે ફસાઈ ગઈ હતી અને ત્યારથી જ લોકોમાં તેની સાથે જોડાયેલી ઘણી વાર્તાઓ ફેલાઈ ગઈ હતી. Rajkiran hotel Lonavala haunted story. હોટલમાં લાગેલી ભયાનક આગની ઘટના બાદ ઘણા મહેમાનો અહીં રહેવા આવ્યા હતા અને મોટા ભાગના લોકોએ અહીં કેટલીક વિચિત્ર વસ્તુઓનો અનુભવ કર્યો હતો, જેમ કે હોટલના હોલમાં સુસવાટા અને પગલાંનો અવાજ આવતો હતો. કેટલાક લોકોનું માનવું છે કે હોટલના ગ્રાઉન્ડ ફ્લોર પર રિસેપ્શનની પાછળનો રૂમ પણ ભૂતિયા છે. કેટલાક અહેવાલો અનુસાર જ્યારે કપલ ત્યાં રહેવા ગયો હતો ત્યારે તેઓ રાત્રે સૂતા હતા ત્યારે કોઈએ તેમની ચાદર ખેંચી હતી અને જ્યારે તેઓ તપાસ કરવા ગયા તો ત્યાં કોઈ જ ન હતું. રાજકિરણ હોટલના રૂમ નંબર ત્રણસો તેત્રીસની વાર્તા. હોટલના ઘણા ભૂતિયા સ્થળોમાં રૂમ નંબર ત્રણસો ને તેત્રીસનો લોકોમાં ખાસ ડર છે, કારણ કે અહીં વધુ પેરાનોર્મલ પ્રવૃત્તિઓ થઈ છે. જે લોકો આ રૂમમાં રોકાયા હતા તેઓને રૂમમાં કેટલાક સ્થળોએ અન્ય કરતાં વધુ ઠંડીનો અનુભવ થયો હતો અને ઘણી બધી આત્માઓ જોવા મળી હોવાના અહેવાલો પણ હતા. મૃત લોકોની ભટકતી આત્માઓ. એવું કહેવાય છે કે તે આગમાં મૃત્યુ પામેલા લોકોની આત્માઓ આજે પણ તે હોટલના કોરિડોરમાં ભટકે છે. કેટલાક લોકો કહે છે કે તેઓએ ત્યાં આત્માઓ પણ જોઈ છે, જેઓ ખૂબ જ દુઃખ અને પીડામાં હતા. ત્યાંના ખાલી રૂમોમાં કાનાફૂસીનો અવાજ સંભળાય છે. રાજકિરણ હોટલમાં પેરાનોર્મલ તપાસ. આ હોટલ ભૂતિયા હોવાના સમાચાર સાંભળીને ઘણા પેરાનોર્મલ તપાસકર્તાઓ અને તેની પાછળનું રહસ્ય જાણવામાં રસ ધરાવતા લોકો તેમના પ્રશ્નોના જવાબો મેળવવા માટે ત્યાં ગયા હતા. તેઓ ત્યાં ઈવીપી રેકોર્ડર, ઇન્ફ્રારેડ કેમેરા અને અન્ય ઘણા ભૂત શિકાર સાધનો પણ લઈ ગયા હતા, જેની મદદથી તેઓએ ઘણા આશ્ચર્યજનક પુરાવા એકત્રિત કર્યા હતા. કેમેરાની ફિલ્મમાંથી ડરામણા અવાજો અને વિચિત્ર તસવીરો કેદ કરવામાં આવી હતી. સ્થાનિક લોકોની માન્યતાઓ. રાજકિરણ હોટલની વાર્તાઓ ત્યાંના સામાન્ય લોકોના જીવનનો એક ભાગ બની ગઈ છે. સ્થાનિક લોકો હોટલના શાપિત ભૂતકાળની વાર્તાઓ લોકોને સંભળાવતા હોય છે. રાજ કિરણ હોટલ લોનાવલા ભૂતિયા હોવાનો ઇતિહાસ ખૂબ જ દર્દનાક ઘટના સાથે જોડાયેલો છે. આ હોટલમાં ઘણા લોકોના જીવ ગયા હતા અને લોકોનું માનવું છે કે આગમાં મૃત્યુ પામેલા લોકોની આત્માઓ ત્યાં હજુ પણ ભટકે છે, જેને કારણે ત્યાં ઘણા લોકોને ભૂતિયા અને રહસ્યમય અનુભવ થયા છે.
તો દેશમાં ઘણા શહેરોમાં એવા સ્થળ છે જે દુષ્ટ આત્માઓ માટે પ્રખ્યાત છે. સ્થાનિકો આવા સ્થળોની મુલાકાત લેવાનું ટાળવાની સલાહ આપે છે, કારણ કે આ સ્થળોએ દુષ્ટ આત્માઓ વસે છે. ચેતવણી હોવા છતાં પણ રોમાંચ શોધનારાઓ આ સ્થળોની મુલાકાત લેવાનું પસંદ કરતા હોય છે. જોકે મોટાભાગની વાર્તાઓ લોકોના પોતાના અનુભવ પર આધારિત છે. તમે માનો કે ન માનો, ઘણા લોકોએ તેમના વિચિત્ર અને અલૌકિક અનુભવો પણ શેર કર્યા છે આ સ્થળો વિશે. તો આજની હોરર શ્રેણીમાં હાલ બસ આટલું. ફરી મળીશું બીજા નવા હોરર પ્લેસીસ સાથે. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.